હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે છે દશેરા અને આજે મળશે મહમદભાઈનું ઉંધીયું, ચટાકેદાર, ટેસ્ટમાં બેસ્ટ. જોકે હજી તો 10 વાગવામાં છે. ધીરે ધીરે ઘરાકી પૂર બહારમાં ખીલી રહી છે. થોડોક વહેલો છું હું, તો જોઈએ આજે ઊંધિયાનો ચટાકેદાર કલર અને વાત કરીએ. જોકે અત્યારે તો ઘરાકી ધીરે ધીરે લાગશે એટલે વાત નહીં થાય, તો આજે એની સાથે વાત પણ કરશું અને કસ્ટમર સાથે પણ વાત કરશું. તો કરો Raj Studio follow, like. બોલ દો. આ છે ઉંધીયું મોહમ્મદભાઈનું. આજે દશેરા છે, ભૂલી ન જતા મિત્રો ઊંધિયાનો ટેસ્ટ કરવાનું. વેચાણ ચાલુ છે, ધીરે ધીરે કસ્ટમરો ચાલુ થઈ ગયા છે.
હા, હું ભાવ છે?
શું કે ભાઈ, ઉંધીયું લેવા આવ્યા છો?
હું તો ખાલી આટો મારવા નીકળ્યો છું અહીંયા.
કેમ મળે છે ઉંધીયું?
ઉંધીયું એક નંબર મળે છે, હાઈ ક્લાસ છે, કાંઈ ઘટે નહીં.
દરેક વાર તહેવારે બનાવે છે મોહમ્મદભાઈ.
મોહમ્મદભાઈ દર તહેવારે બનાવે છે ઉંધીયું, બરોબર, હાઈ ક્લાસ.
તો મિત્રો, ઊંધિયાનો ટેસ્ટમાં જો રહી જતા હો તો આજે થોડોક વહેલો વિડીયો છે, આપ ટેસ્ટ કરી શકો અને ઉંધીયું લેવા પધારી શકો. હા.